નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Learnings યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ધોરણ 5ની આવનારી CETની પરીક્ષા માટે પર્યાવરણ વિષયના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર 1, નીચે ખાદ્ય પદાર્થ અને તેનો મૂળ ઉત્પાદક દેશની જોડી આપી છે, તેમાંથી કઈ જોડી સાચી નથી? તો જવાબ આવશે એ. કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થતો નથી? તો ગોખરું. કોના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? તો અંધેડી. નીચેના પૈકી સૌથી નાનું બીજ કયું છે? તેમાં આવશે રાઈ. પ્રશ્ન 5, બીમાર માણસોને ખાવા માટેની સૌથી સારી વસ્તુ કઈ છે? તો ફણગાવેલા કઠોળ. રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ કયું છે? તો જવાબ આવશે મરી. નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું બીજ છે? તો ગોખરું. કઠોળને ફણગાવવા સૌ પ્રથમ શું કરવું જોઈએ? તો જવાબ આવશે પાણીમાં પલાળીશું. પ્રશ્ન 9, નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે? તો કળશપર્ણ. જોડકા જોડવાના છે. આકડો, કણજી, સીમડો અને સરગવો તો પવન દ્વારા. નાળિયેરી, કમળ, રજકો અને તકમરિયા પાણી દ્વારા. ગોખરુના બીજ પશુઓ દ્વારા. જુવાર, ઘઉં, બાજરી અને મકાઈ એકદળી બીજ. મગ, ચણા, તુવેર, ચોળા અને વાલ તો એમાં આવશે દ્વિદળી બીજ. પ્રશ્ન 11, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? તો જવાબ આવશે રાસાયણિક ખાતર. પ્રશ્ન 12, સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકને ઉગાડવામાં આવે છે? તો એમાં આવશે કપાસ. ગુજરાતમાં સૌપ્રથમ બાજરીનું વાવેતર કઈ સાલમાં થયું હતું? તો જવાબ આવશે 1940. જે અનાજમાંથી રોટલા બનાવવામાં આવે છે તે અનાજનો જન્મ ગુજરાતના કયા ગામમાં થયો હતો? તો વાન ગામમાં. પ્રશ્ન 15, જમીન ખેડવા માટે હળનો ઉપયોગ થાય એ જ રીતે પાકની લણણી માટે દાંતરડાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 16, ખેડૂત દર વર્ષે સારા પાકમાંથી થોડા બીજ આગલા વર્ષ માટે અલગ રાખવાનું કારણ જણાવો. તો જવાબ આવશે વાવવા માટે બીજ તરીકે. પ્રશ્ન 17, નીચેનામાંથી ખેતીને સંબંધિત કયો તહેવાર નથી? તો જવાબ આવશે જન્માષ્ટમી. પ્રશ્ન 18, દામજીભાઈ બીજને જીવજંતુઓથી સાચવવા માટે શેના પાન મૂકવામાં આવે છે? તો જવાબ આવશે લીમડાના. પ્રશ્ન 19, પરંપરાગત ખેતીમાં કયા સાધનનો ઉપયોગ થતો નથી? તો થ્રેશર. પ્રશ્ન 20, નીચેનામાંથી કયા સજીવને ખેડૂતના મિત્ર ગણવામાં આવે છે? તો અળસિયા. તોરંગનો કુદુક ભાષામાં શું અર્થ થાય? તો જંગલ. પ્રશ્ન 22, જંગલો આપણી સાહિત્ય બેંક છે એટલે શું? તો જંગલો પર આપણા બધાનો હક છે. પ્રશ્ન 25, સૂર્યમણીનો બીજો મિત્ર મિર્ચી કોણ હતો? તો પોપટ. જોડકા જોડવાના છે. શંભુ તો ઠેકેદાર, બીજોય તો સૂર્યમણીના પતિ, સૂર્યમણી તો સ્ટારગર્લ અને વાસવી દીદી તો પત્રકાર.